નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હર ઘર તિરંગા, દિયોદરમાં તિરંગા યાત્રા નીકળી, મોટી સંખ્યામાં લોકો જોડાયા. સ્વતંત્ર દિવસની ઉજવણીને લઈ સમગ્ર જિલ્લામાં હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં દિયોદર ખાતે પણ ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ડીવાયએસપી સુબોધ માનકર, પ્રાંત અધિકારી ડીએન કાછડ, પીએન ધોળકિયા, મામલતદાર એ આર નીનામા સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. જેમાં આ તિરંગા યાત્રા હાઈવે વિસ્તાર પરથી નીકળી આદર્શ હાઈસ્કૂલ ચોકડી, આરામગૃહ, શિહોરી ચોકડી, આઝાદ ચોક થઈ પોલીસ સ્ટેશન પરત ફરી હતી. જેમાં સંગીત, દેશભક્તિ ગીતો, ડીજેના તાલે આ યાત્રા યોજાઈ હતી. જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, સરપંચો અને શાળાના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Rajesh Vyas, B N News Gujarati, Banaskantha.